નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 જુલાઈ 2024ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ 5633 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ફરી બજાર 5500 આજુબાજુ જોવા મળી રહી છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે 5000 પ્લસ જોવા મળી શકે છે. હાલ કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા જણાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4500થી 5436 રૂપિયા, હળવદ 5050થી 5430 રૂપિયા, મોરબી 4740થી 5352 રૂપિયા, પાટડી 4900થી 5300 રૂપિયા, બોટાદ 4000થી 5245 રૂપિયા, જસદણ 4500થી 5350 રૂપિયા, ગોંડલ 4551થી 5421 રૂપિયા, વાંકાનેર 4900થી 5480 રૂપિયા, જેતપુર 4200થી 5250 રૂપિયા, ઊંઝા 4235થી 5633 રૂપિયા, થરાદ 4000થી 5351 રૂપિયા, પાટણ 5200થી 5200 રૂપિયા, હારીજ 4850થી 5350 રૂપિયા, થરા 4800થી 5301 રૂપિયો, નેનાવા 4200થી 5400 રૂપિયા, વારાહી 4001થી 5550 રૂપિયા, દિયોદર 4500થી 5430 રૂપિયા, રાધનપુર 3825થી 5550 રૂપિયા, બાબરા 4705થી 5455 રૂપિયા, અંજાર 5165થી 5400 રૂપિયા, ભચાઉ 4900થી 5200 રૂપિયા, જામનગર 2000થી 5475 રૂપિયા, વિરમગામ 4601થી 5100 રૂપિયા, પોરબંદર 5000થી 5250 રૂપિયા, અમરેલી 4400થી 5225 રૂપિયા, ધ્રાંગધ્રા 4920થી 5280 રૂપિયા, સાવરકુંડલા 4800થી 5500 રૂપિયા, ધ્રોલ 3700થી 5205 રૂપિયા, સમી 4900થી 5360 રૂપિયા, ધાનેરા 4851થી 4851 રૂપિયા, માંડલ 4901થી 5401 રૂપિયો, શિહોરી 3300થી 4000 રૂપિયા, સિદ્ધપુર 5100થી 5100 રૂપિયા, જુનાગઢ 4800થી 5150 રૂપિયા, કડી 4445થી 5200 રૂપિયા, બહુચરાજી 4700થી 5200 રૂપિયા, મહુવા 4900થી 4901 રૂપિયો, રાજુલા 4250થી 4251 રૂપિયા, વાવ 4125થી 5325 રૂપિયા, ખાંભા 5160થી 5160 રૂપિયા, જામજોધપુર 4451થી 5411 રૂપિયા અને જામખંભાળિયા 5000થી 5400 રૂપિયા.